સુરત સહિત સમગ્ર રાજ્યમાં ગૌમાસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે તેમ છતાં ઘણી જગ્યાએ ગૌમાસનું વેચાણ થતું હોય છે ત્યારે સલામતપુરામાં બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી જેમાં તેસઠ કિલો જેટલું ગૌમાસ મળી આવ્યું હતું જ્યારે માસનું ગેરકાયદેસર વેચાણ કરનારા બે ઈસમોને ઝડપી લેવામાં આવ્યા હતા જ્યારે ત્રણને વોન્ટેડ જાહેર કરાયા હતા સલાબતપુરા આવેલા રુસ્તમપુરા અકબર સહિતના ટેકરા ખાતે આવેલા એક મકાનમાં પોલીસે છાપો માર્યો હતો છેલ્લા ઘણા સમયથી અહીંથી હોવાની વાતને લઈને ટીમે મળેલી ચોક્કસ માહિતીના આધારે મારવામાં આવ્યો હતો જેમાં ઘટના સ્થળેથી બે ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા પોલીસે સ્થળ પરથી તેસઠ કિલો ગૌમાસ મળી આવ્યું હતું સમગ્ર કેસમાં બે ઝડપાયા જ્યારે ત્રણથી વધુ લોકોને વોન્ટેડ જાહેર કરાયા છે યુસુફ શેખ અને મદાર કુરેશી નામના ઈસમોની ધરપકડ કરવામાં આવી છે હાલ સલાબતપુરા પોલીસે

એટલે ફરિયાદ સલાબતપુરા પોલીસ સ્ટેશને નોંધી છે અને બે કસાઈઓની ધરપકડ કરી છે પરંતુ આ રીતની ઘટનાઓ વારંવાર બનવી એ આપણા બધા માટે યોગ્ય નથી અને આનાથી કોમી એકતા આપણી તૂટે છે આપણી કોમી એકતા ટકાવી રાખવા હોય તો તમામ ધર્મના લોકોએ જે પણ કાનૂન છે એનો ફોલો કરવો જોઈએ એનો આદર કરવો જોઈએ અને ખાસ કરીને મુસ્લિમ સમાજના આગેવાનોને હું કહેવા માગું છું કે જે રીતની કોઈ આપણા એરિયાની અથવા આસપાસ ગૌમાંસ કાપતું હોય તો એને સમજાવો અથવા તો સરકારને ઇન્ફોર્મેશન આપો પોલીસને તંત્રને ઇન્ફોર્મેશન આપો જેથી કોઈ આવી ઘટના બને અને કોઈ કાયદો હાથમાં ના લે અને કોઈ ઘર્ષણ ના થાય એ આપણે બધાએ ધ્યાન રાખવાની જરૂર છે અને જે રીતની ઘટનાઓ બને છે તો ગુજરાત રાજ્ય સરકારને હું કહેવા માગું છું કે આપ એક એવી એટીએસ રચો કે એક એવી એક આ રીતની ટીમ બનાવો કે જે વારંવાર આવે જ્યાં પણ ઇન્ફોર્મેશન મળે ત્યાં કને ગૌમાંસ કપાતું હોય ત્યાં રેડ કરે અને એને કડક હાથે ડામવા જોઈએ જેથી ક્યાંક ને ક્યાંક ગૌરક્ષકો અને કસાઈઓ વચ્ચે ઘર્ષણ થાય છે તો એ ઘર્ષણ પર બચી જાય અને ગાય માતા બચાવી એ આપણા બધાનું કામ છે ગૌ હત્યા માટે સરકારે કડક કાયદો લાદ્યો છે પરંતુ વારંવાર આવી ઘટના બનવી કેટલી શરમજનક નહીં હું તમને કહું છું કે કાયદો તો કોઈપણ રાજ્યની અંદર હોય છે પણ એ કાયદાની સક્રિયતા તો જ હોય કે એને કોઈ ફોલો કરાવવાળું હોય એટલે ગૌરક્ષકો હંમેશા ગાય જે ગૌ ગૌ હત્યા બાબતનો કાયદો છે એને ઉજાગર કરવો કે એને ઇન્ફોર્મેશન અપાવવું એ ગૌરક્ષકોનું કાર્ય છે ને વારંવાર રેડ કરતા હોય છે પરંતુ જો એસઆઈટી રચવામાં આવે એવી ટીમ રચવામાં આવે તો હું માનું છું કે કાયદો એ પોતાની રીતે વ્યવસ્થિત સક્રિય થઈ અને આવા જે કંઈ ગુનેગારો હોય એને સજા અપાવી શકે